જી, મારું નામ પ્રદીપસિંહ વાળા છે. હું સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિનો જિલ્લા પ્રમુખ છું. મારી સાથે મારા સંસ્થાના ભાઈઓ તેમજ મેળાના આયોજક શ્રી સબીરભાઈ અને નિલેશભાઈના સહિયારા પુરુષાર્થથી અમે લોકો આજે જરૂરિયાતમંદ અને અનાથ બાળકો છે, 300 જેવા બાળકો છે, તેમનું અમે મેળામાં આયોજન કરવામાં લઈ આવ્યા છીએ. રાઇડ્સમાં, દરેક રાઇડ્સમાં બેસાડી ઠંડા પીણા, આઈસ્ક્રીમ તેમજ બપોરનું જમણવારનું પણ આયોજન કરેલ છે. ગઈકાલે રાત્રે જ અમે સબીરભાઈ અને નિલેશભાઈ આયોજન કર્યું કે આ બાળકોને આપણે મેળામાં લાવવા છે, તો આજનો દિવસ એમને ફાળવી દઈએ. આજનો દિવસ તદ્દન રાઇડ ફ્રી છે, જેટલી વાર બેસી શકે. છોકરાનો આનંદ પણ તમે લોકો જોઈ શકો છો. તો અમને પણ એ બાળકોને ખુશી જોઈને અમે ખૂબ ખુશ થઈ છીએ.